Appreciation. Appreciation શબ્દનો અર્થ પ્રશંસા, કદર, સરાહના, મૂલ્યવૃદ્ધિ, ભાવ વધારો, કિંમત, ભારે કિંમત આંકવી, યોગ્ય મૂલવણી કે કદર કરવી, કિંમત વધવી કે સમસ્યા કે પરિસ્થિતિની સમજણ થાય છે. Appreciation શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Children rarely show any appreciation for what their parents do for them. એટલે કે બાળકો તેમના માતા પિતા તેમના માટે જે કરે છે તેના માટે ભાગ્યે જ કદર કરે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. I had no appreciation of the problems they faced. અર્થાત તેમને જે સમસ્યાઓનો સામનો કરવો પડ્યો તેનો મને કોઈ ખ્યાલ નહોતો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.